હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું sweet corn tikki. અત્યારે ચોમાસાની સિઝનમાં સ્વીટ કોર્ન ખૂબ જ સારા આવે છે, તો સ્વીટ કોર્નમાંથી આપણે જુદી જુદી અલગ અલગ પ્રકારની રેસીપીઓ બનાવતા હોઈએ છીએ, પણ સ્વીટ કોર્નમાંથી આજે આપણે sweet corn tikki બનાવશું. એકદમ ક્રિસ્પી અને સ્વાદિષ્ટ બનાવીશું, જે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય, સાંજે ડિનરમાં પણ બનાવી શકાય, કંઈ પણ ઝટપટ બનાવવું હોય તો બનાવી શકાય. તો ચાલો recipe જોઈ લઈએ. sweet corn tikki બનાવવા માટે એક ફ્રેશ લીલી મકાઈ લીધી છે. તો મકાઈમાંથી આપણે થોડા બી કાઢી લેવાના છે. એકથી બે ચમચી જેટલા કાચા બી કાઢી લેશું અને ત્યાર પછી હવે આપણે ખમણીની મદદથી વધેલી મકાઈ છે એને ખમણી લેવાની છે અને આપણે મકાઈનું ક્રશ તૈયાર કરશું. તો આ રીતે થોડા દાણા પહેલા કાઢી લેવાના છે. તો આપણે સ્વીટ કોર્નમાં એકદમ સરસ દેખાવ આવે એના માટે થોડા દાણા કાઢી લીધા છે. તો હવે આપણે એકદમ સરસ રીતે મકાઈને ક્રશ કરી લેશું, જેથી મકાઈનો સ્વાદ એકદમ સરસ ટિક્કીમાં આવે. એટલે આ કાચી મકાઈ જ લીધી છે. મકાઈને આપણે આ રીતે ખમણીમાં ખમણી લેવાની છે, જેથી મકાઈનું એકદમ સરસ રીતનું ટેક્સચર આવશે ટિક્કીમાં. તો આ રીતે મકાઈ ખમણી લીધી છે. ત્યારબાદ બાફેલા બે નાની સાઈઝના બટેટા લીધા છે, તો બટેટાને પણ ખમણી લેવાના છે અથવા તો તમે હાથ વડે મેશ પણ કરી શકો છો. તો બટેટા અને સ્વીટ કોર્નનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે અને આ કોમ્બિનેશનમાં જો આપણે ટિક્કી બનાવીએ તો એકદમ સરસ લાગે છે. મહેમાન આવે ત્યારે પણ તમારે બનાવવી હોય સાઈડમાં તો આ રીતે તમે ટિક્કી બનાવી શકો છો. ત્યાર પછી થોડા શેકેલા શિંગદાણાનો ભૂકો છે, સ્વાદ પ્રમાણે મીઠું, હળદર, કાળા મરીનો પાવડર ઉમેરશું, થોડો ગરમ મસાલો ઉમેરવાનો છે, લાલ મરચું પાવડર ઉમેરવાનું છે, ચપટી હિંગ ઉમેરશું, થોડી હળદર એકદમ સરસ કલર આવવા માટે અને બાઇન્ડિંગ માટે થોડું ધાણા જીરું ઉમેરશું અને ત્યારબાદ એક ચીઝની ક્યુબ ઉમેરશું. ચીઝ, બટેટા અને મકાઈનું કોમ્બિનેશન એકદમ સરસ લાગે છે, એનો સ્વાદ સો ગણો વધી જાય છે. તો આ ટિક્કીમાં તમે ચીઝ પણ ઉમેરજો, ચીઝથી એનો સ્વાદ ખૂબ સરસ લાગે છે. ત્યાર પછી બાઇન્ડિંગ માટે આપણે વન ફોર્થ કપ જેટલો આરા રૂટ ઉમેરેલો છે અને ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો ઉમેરેલો છે. અને હવે આપણે બધી જ વસ્તુને એકદમ સરસ રીતે મિક્સ કરી દેશું. તો છે ને એકદમ સરળ આ ટિક્કી બનાવવી ખૂબ જ સરળ છે. બસ એક મકાઈ અને બે ત્રણ બાફેલા બટેટા લઈ લ્યો અને થાળી ભરીને મકાઈની ટિક્કી બનીને બિલકુલ તૈયાર છે. અને ચોમાસાની સિઝનમાં આ ખૂબ જ ઝડપથી બની જાય એવું ડિનર છે અને કંઈ પણ સ્નેક્સ બાળકોને લંચમાં આપવું હોય તો આ એક બેસ્ટ ઓપ્શન છે. તો હવે અહીંયા આપણે એક ચમચી જેટલું ખમણેલું નાળિયેર ઉમેરેલું છે તો નાળિયેર ઉમેરવાથી એકદમ સરસ બાઇન્ડિંગ આવશે ટિક્કીમાં અને વધારાનું જે કંઈ પણ મોઇશ્ચર હશે એ શોષાઈ જશે. તો હાથમાં હવે તેલ લગાવી લેશું અને ટિક્કીનો તમને જેવી ગમે એ રીતની ટિક્કીનો તમે શેપ આપી શકો છો. આ રીતે આપણે ટિક્કીનો શેપ આપી દેવાનો છે. તો આ રીતે બધી જ ટિક્કી બનાવી અને એકદમ સરસ તૈયાર કરી લેશું. એકદમ મીડિયમ સાઇઝની ટિક્કી બનાવવાની છે. તો મકાઈની ટિક્કી ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. આ recipe એકવાર ચોક્કસથી ટ્રાય કરવા જેવી છે ફ્રેન્ડ્સ. આ વરસાદની સિઝનમાં એક વખત તમે આ ટિક્કી આ રીતે તમે બનાવી લીધી તો તમે બીજી વખત સો ટકા બનાવશો જ, એટલી સ્વાદિષ્ટ બને છે અને એકદમ ક્વિક છે. તો આ રીતે ટિક્કી તૈયાર કરશું છે. તો એકદમ સરસ આ ટિક્કીને સેલો ફ્રાય કરવાની છે. તો એક પેનમાં થોડું તેલ એટલું બબે ત્રણ ત્રણ ટિક્કી ઉમેર લેવાની છે. તો હું અહીંયા ચાર ત્રણથી ચાર ટિક્કી ઉમેરી રહી છું અને ટિક્કીને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખવાની છે અને એકદમ ધીરે ધીરે આ ટિક્કી થવા દેવાની છે. રાખવું પડશે. તો એકદમ સરસ ધીમા તાપે આ ટિક્કી બનાવશો તો આપણી મકાઈ કાચી લીધેલી હતી, તો આ રીતે ધીમા તાપે કરવાથી મકાઈ છે એ એકદમ સરસ ચડી જાય છે અને બહારનું પડ એકદમ સરસ ફૂલ ક્રિસ્પી પડ તૈયાર થાય છે. અને આ ટિક્કી ઠંડી થયા પછી પણ એવી ને એવી ક્રિસ્પી જ રહે છે. ઠંડી થઈ જાય પછી પણ જો તમે ખાઓ તો પણ તમને એ સરસ લાગે છે. તો ટિક્કીને આ રીતે આપણે બેથી ત્રણ મિનિટ માટે ગેસની ફ્લેમ સ્લો રાખી અને કૂક કરી લેશું. જ્યારે ટિક્કી થવા આવે ત્યારે થોડી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી શકાય. તો આ રીતે બધી જ ટિક્કી આપણે તૈયાર કરી લેશું. તમે એક સાથે બે પેન મૂકી અને એક સાથે પણ બધી ટિક્કી તૈયાર કરી શકો છો. બંને ગેસ ઉપર ચાલુ કરી દો તો આ ટિક્કી ઝડપથી તૈયાર થઈ જાય છે અને ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે. જ્યારે મહેમાન આવે ત્યારે આ રીતનું તમે સ્નેક્સ બનાવશો તો ખૂબ જ સરસ લાગશે અને ડિફરન્ટ લાગશે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ ગોલ્ડન બ્રાઉન કલરની ટિક્કી બનીને બિલકુલ તૈયાર છે, જેને એકદમ સરસ જોતા જ ખાવાનું મન થઈ જાય એટલી સ્વાદિષ્ટ, ક્રિસ્પી, ટેસ્ટી અને ક્રન્ચી આ ટિક્કી બનીને બિલકુલ તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આજની આ સરળ, ટેસ્ટી, હેલ્થી, ઇઝી recipe જો તમને સારી લાગી હોય તો મારી યુટ્યુબ ચેનલ રીનાઝ કિચનને બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી અને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો તમે ફેસબુકમાં જોતા હોય તો મારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. ફોલો કરવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં પણ શેર કરી દેજો. તમને જો કંઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ્સ કરી શકો છો. હું તમારા બધાની કમેન્ટ્સ રેગ્યુલર રીડ કરતી રહું છું.
તો તમે જોઈ શકો છો કે ક્રિસ્પીનું એકદમ સરસ બહારથી લેયર તૈયાર થઈ ગયું છે. તો આ recipe ચોક્કસથી ટ્રાય કરવા કરવા જેવી છે. Thank you for watching. Bye bye, take care.